એ બાયડ એરિયામાં અમે ચાલવાના, અરવલ્લી જિલ્લામાં અમે ચાલવાના. અમારા જેવું કરવા જાશો તો નહીં થાય. કોપી કરો, ભિખારીની કોપી કરો. અમારા જેવું કરવા જાશો તો નહીં થાય. કોપી કરો, ભિખારીની કોપી કરો. હાલો 10 રૂપિયા
કટ્ટો કટ્ટો છે ને યાર, કોમ વાળો માણસ છે, મજૂરી વાળો.
મોટો પવાર હે લાંગે 10 રૂપિયા આલું.
મેં કર ને પણ
અલે મહેનત તો કરું, હા મોકતો નહીં.
10 રૂપિયા હું કોના માટે જોઈએ તારે?
લાયકી બાપા માર બાઈક થી દે, મેં તો ઉઈ યાર.
હાલ લે પકડ, આવતો નહીં પાછો આવે,
તાન પછી તારી દુકાન તો મારે હું તો આખું બાયડ હું પૂછું નહીં મારવા દઉં એટલે જ રાખજે એકદમ.
વાંધો નહીં. સારું 10 હાલ્યા હતા ને, 10 ના પછી હાલ્યા ને.
મોલસેલોનો એમનો એમ રહી ગયો, જોઈએ એના મહિના થયા બાર, ના મળે ના સમાચાર. જી બોલ રિહાઈન જી બોલ, મન મેલીન જી મને ભીખ મોકતી કરી દીધી.
એ પેલી
સા પીતા હું નહીં પચાર તો આલે, પણ સા પીતા હું સા પી આ દે. અરે 50 આલે તો સા પી રહે દે એક કપ.
પૈસા આલે ચા આલવાનો મારે, ચા તો ના મળે ને યાર, પૈસા આલો પાછા.
ચાલો પર નહીં યાર, નહીં ચાલે. અત્યારે ના માલો લે પકડ પૈસા, ચા બના બધા પીઆર દે.
હારું હારો જડે
તાણ પછી આખું બાયડ પૂછું મરું તે બધા ચા મારા તરફથી હાલ દે બધા, બરાબર?
લાઈ જડે લે તો ચા પેલા મારા પૈસા મારો ચા
તાણ વરી એમ કરીને જીવું હું તો બૈરું તો જીવું હા હરી.
સારું કેવાય,
તાણ પછી
લાવતોય નહીં આવે ફેરી.
4 રૂપિયા પાછા લા હેડ તો મની. અમે કઈ મફત નો થોડો ચા પીએ, મહેનત કરી રે.
પણ પૈસા તો મારા હતા,
અરે પણ મોજ હતા ને, મહેનત કરી મોજ હતા.
તો હું પૈસા આલે તો મને પાછા આલે,
લાય 4 રૂપિયા તાણ હાણા કાઢે તાણ વરી મંડી હું
આવતો જ નહીં હોય પાછો.
અસર તમે તો હોનાના મોર મેલા હિના, હોનાના મોર મેલા હિના. હું ના વળ્યો કોમ જ નહીં કશું, કશું કોમ જ નહીં. અસર આટલા બધા સિવાય તારા 1 2 3 4 ના પોસે પોસ સિવાય તારા. મારે 4 સિવાય અહીંયા મારે ઘેરથી મેલીને એના પિયરમાં જઈએ, એના પિયરમાં જી. અને તું ચીધમ પાલું હું, ચીધમ પાલું હું, મારે તો મેલીને જી. હું તો હે ભિખારી થઈ ગયો, બાયડમાં ફરું હું. બોલ હાલો ને યાર થોડું ત્યાં લાવ. અલે હાલો ને યાર, હું યાર તમે કરું કરો.
એ ભાઈ હાલો ને યાર, હાલો યાર.
ગીત ગાવું પડે યાર, એમ એમ તો હું વાંધો યાર.
અરે ભાઈ એમને માલો કે તો જલ્દી હું મારે શિયો પૂછો મરી ગયા યાર.
એક ગીત ગા, પેલું Dil na leya, એક ગીત ગા દે.
ના બીજું કે મીઠું બીજું કઈ ના બોલ.
તો બીજું ગાય લે. હા, ગાય ના.
એ તને આપેલી નોની ઢીંગલી મન બહુ ગમતી, તું બધું ભૂલી હેડી હવે ખબર નથી પડતી. જોઈને મહિના થયા બાર ના મળ્યા એના સમાચાર, મોનીતી જોવા ના મળતી બાયડ બસ સ્ટેન્ડ માં મળતી. અમારા હલો ને યાર, ના ગયો કો તાણ યાર, હું તો બુકા કઈ નાખું. આ તો હે હમણાં એમ થયું મારે. તમારે ને આલું કશું નહીં? જય માતાજી, જય માતાજી. એ બોલ હાલો ને બોલ, હાલો ને ભાઈ. નહીં આ તો હું કાકા હાલો. હા લાવો. હે બધા ગીતો ખબર પૈસા તો કોઈ આવતું નહીં યાર. હાલો ખરા. અરે સપનું સપનું જૂઠું રે પડ્યું, અડધી રાતે માર જાગવું પડ્યું. અરે અડધી રાતે માર જાગવું પડ્યું. લાવો.
તું હારું હારું બોલો, સારું હાલો.
હા હાર બોલે સાહેબ.
હા, એટલું નહીં યાર, હું તો ઘેર રહી ગયો, વાંધા વહેલો ના તો.
તમાર નહીં હાલવાનું? મારે શેર ઘેર સિવાય પૂછો યાર. અને બૈરું રી હંજુ પિયર એટલે મોકવા નીકળ્યું. બાપરે આ ધંધાની સંગત બધાનો
એ હાલો હાલો લે, બીજો વાપરો છે ના કરતા હાલો. એક થવા દે, એક થવા દે, એક થવા દે.
હાલ
પૈસા.
કાકા કાકા શું કે આપણે જઈએ પેલા. હા ના તને મોડા ન હતા. હા હા હા
હા.
હાલો નહીં હાલો બોલ માસી ચાલો. કોઈ ના હાલે બોલ ઘેર તમારે તો શિયો રોવી એમ કરી કોઈ.
બે બે હાલો ને.
જાની યાર, હાર હાર હું મગજ ગરમ છે ને એક તો.
શું થયું હતું એમ? માર જેવું દુઃખ તો નહીં ને?
ટેન્શન શું, મારું દિમાગ ગયેલું છે આજે.
પણ માર જેવું દુઃખ તો નહીં ને?
શું જીવું જતી રહ્યા દે કે
બૈરું મેં લીધા તું રહ્યું. સીઓ ચાર આય રે.
આયરો સિવાય જતી રહ્યા દે કે હતો મારે જેટલું ટેન્શન તો નહીં હોય તારે.
તા હું એના પિયર માં જુ. હારું ભાઈ, ના હાલું તો એક બાજુ હે, એક બાજુ વાપરી લે.
જાની યાર,
બે એક બાજુ વાપરી તા.
બોલ.
ઓ ચિંતા છોડી દે વાલા, ચિંતા છોડી દે, ચિંતા હડગતી ચિતા રે જી, અરે ચિંતા હડગતી ચિતા રે જી.
શું ચિંતા છોડવાની?
નારું તો કોઈ નહીં, પણ ચિંતા ના રહેતો.
હાર જા.
અને ઉશીના જોઈતા હોય તો લઈ તો જઈ. બહુ ભેગા કરે.
ચેલા ભેગા કર્યા?
5-5 6 લાખ રૂપિયા.
લાઈન માર ગાડી લાવી.
હે વાર ભા, આખું બાયડ પાવાગઢની બસની રાહ જોઈને ઊભી રહી હે.
શું વાલે ભાઈ?
અને આ વાઘલો હું ગાય?
દિલ ના દિયા,
જોયું જોયું?
બોલો ના બોલો ના ક્યા કિયા, સારી દુનિયા મેં ભી અગર પ્યાર ના કિયા તો ले बेटा, सारी दुनिया में भी अगर प्यार ना किया तो क्या किया.
લાલે ભાઈ,
વાળ ભા કહેતા હતા, વાળ ભા તો હારાય નહીં, હારાય નહીં, હાલે ને 10 રૂપિયા ગવડે ગવડે. પણ સાતું તો લઈને આવ્યો મારું, સાતું તો લઈને આવ્યો. હાજી એસે કરો હાલકી
ક્યાંથી આવ્યો?
દામોદર ના થરમારાથી ભાડું ને હાલતું જીવ્યું હોય તો
આય રે, આ બધા હાથી આવે.
કોણ આય તો ના તો મને તો કોઈ ના ઓળખતું. બેસો કરો હાલ ના અથવા હાલકી હા મજા.
સ્ટોપ.
એ કાકા લ્યો ના બુડા પોલીસ મારી લે ને હાલ પોલીસ મારી હાલ વાગ્યા ને પોલીસ ના વાગે તો એ મારે
ના વાગે, ના વાગે, ધોઈ નાખવાના ઘેર.
એક બૂટ તો એક જ બૂટ હતા એ વન વાગે. અરે આ એરિયામાં અમે ચાલવાના, આ બાયડમાં અમે ચાલવાના. બેર બેર 5 રૂપિયા મસાલા બે પડ્યો.
અસર તમે તો હોનાના મોર મેલા હિના, હોનાના મોર મેલા હિના. હું ના વળ્યો, કોમ જ નહીં કશું, કશું કોમ જ નહીં.
સ્ટોપ.
અસર આટલા બધા સિવાય તારે 1 2 3 4 ને 5 5 સિવાય તારે. મારે ચાર સિવાય અહીંયા મારે ઘેરથી મેલીને એના પિયરમાં જઈએ, એના પિયરમાં જી. અને તું ચીધમ પાલું હું, ચીધમ પાલું હું, મારે તો મેલીને જી. હું તો હે ભિખારી થઈ ગયો, બાયડમાં ફરું હું. બોલ. હાઈટ કર્યું.
હા.
ઓહો મહારાણી મદામ, માર તો જી પેલી એને ઘેર મન મેલીન જી, માર ચાશીઓ મેલીન જી. હું આવું માર ઘેર. અસો તાર ચિયો ને લ્યા તું આ તાર ચિયો હાર. અને ઘરવાળા તો ઘરવાળા હા. જય માતાજી. એ એક એન યાર તાણ પછી
પૂજા પૂજા કે પૂજા કે હું વાત કર? ઓમાય ઓમાય ઓમાય, તું ઓમાય ને. આખું બાયડ એરિયા ખાતરની ધમાલમાં છે અને આ બહુ કે છે ખબર છે?
હું કે હાલ્યા? દિલ ના દિયા, ભીખ ના દિયા, દાન ના દિયા તો ક્યા કિયા, આકે દુનિયા મેં ભી અગર પ્યાર ના કિયા તો ક્યા કિયા. અરે બેટા, આકે દુનિયા મેં ભી અગર પ્યાર ના કિયા તો ક્યા કિયા. જય માતાજી મિત્રો, તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો કમેન્ટમાં લખજો કે ગમ્યો છે કે નહીં, બરાબર? અને કયા ગામથી છો એ બી લખજો અને આ વિડીયોને લાઈક કરજો.
શેર કરજો.
અને અમારા તમામ વિડીયો સૌપ્રથમ જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું તમે ભૂલતા નહીં. તો હવે મળીશું આવતા વિડીયોમાં નેક્સ્ટ ટાઈમ. જય માતાજી.
જય માતાજી.